કમોસમી વરસાદને કારણે રાજ્યભરમાં ખેડૂતોને ભારે નુકસાન થયું છે, જેના માટે રાજ્ય સરકાર દ્વારા સહાય પેકેજ જાહેર કરાયું છે. તેમજ ટેકાના ભાવે મગફળીની ખરીદી પણ શરૂ કરાઈ છે, જેને કુતિયાણા પંથકના ખેડૂતોએ આવકાર આપી રહ્યા છે.
મારું નામ લીલાભાઈ રાવલિયા, હું કુતિયાણા તાલુકાના થેપડા ગામનો ખેડૂત છું અને હાલમાં જે અતિવૃષ્ટિ થયેલી હતી કમોસમી વરસાદની, તે ભયંકર રીતે ખેડૂતને નુકસાન થયેલું હતું. મગફળી, સોયાબીન તેમજ અન્ય પાકોમાં વરસાદના હિસાબે તમામ પાકમાં નુકસાન બહુ જ થયું હતું. આથી સરકાર દ્વારા એક રાહત પેકેજ આપેલું હતું દસ હજાર કરોડનું. આથી અમને ખેડૂતને બહુ ફાયદો થયો છે અને આવનારા સમયમાં અમારે જે બીજો પાક, શિયાળુ પાક લેવાનો છે, તેમાં રાહત પેકેજના હિસાબે અમે બિયારણ, ખાતર બધું લઈ અને બીજો પાક પણ લઈ શકશું. અને આ ઉપરાંત સરકારે મોટું દિલ રાખી અને એક પંદર હજાર કરોડનું બીજું સહાયનું કર્યું છે કે ભાઈ ટેકાના ભાવે મગફળીની ખરીદી, અને ખેડૂતને બહુ ઉપયોગી આ પેકેજ આવ્યું છે. આથી બધા ખેડૂતો અમે ખુશ છે અને આવી રીતે સરકાર ખેડૂત પર હમદર્દી અને મોટું મન રાખી અને સહાય કરતી રહે, એટલે અમે ખેડૂત વતી ગુજરાત સરકારનો આભાર માનીએ છીએ.